ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે હું આખા રીંગણાનું શાક બનાવવાની છું. તો એમાં મેં લીલી તુવેર સો ગ્રામ નાખી છે. આ લીલી તુવેર છે, ખાંડીને અને સો ગ્રામ નાખી છે. આ આદુ છે એક ટુકડો, એ આમાં મિક્સ કરી દીધો છે. હવે કસૂરી મેથી નાખું છું. એકદમ મસળીને કસૂરી મેથી નાખવાની છે, ભૂકો કરેલો. એમાં લસણવાળી ચટણી નાખું છું. હવે હળદર નાખું છું. હળદર નાખી, આખું જીરું થોડુંક નાખ્યું, હિંગ નાખું છું. આ ધાણા થોડાક ઉપરથી નાખીશ, સ્વાદ અનુસાર મીઠું. મારી ચેનલને Like કરો, Share કરો અને Subscribe કરો. એક ચમચી તલ નાખી દઉં છું. અજમા છે, અડધી ચમચી અજમા મસળીને નાખવાના છે. ધાણા જીરું નાખું છું એક ચમચી, અડધી ચમચી ખાંડ અને એક પાવડું તેલ નાખું છું. ભરેલ રીંગણાનો મસાલો બનાવું છું અને એમાં કિચન કિંગ મસાલો નાખું છું એક ચમચી. કિચન કિંગ મસાલો નાખું છું. ટોઈસની એક ચમચી નાખ્યો છે, થોડોક ઉપર નાખી દઉં. એટલા ગાંઠિયા લીધા છે. આ ગાંઠિયાને ખાંડી નાખવાના અને એનો ભૂકો કરીને એમાં નાખવાનો છે. ચાલો, જો ભૂકો થઈ ગયો છે ગાંઠિયાનો, આમાં નાખી દઉં છું. અડધો વાટકો ગાંઠિયા હતા. હવે આટલું લીંબુ નીચોવાનું છે. ચોખાનો અને ચણાની દાળનો મિક્સ દળેલો છે, એ એક ચમચી નાખું છું, જાજો નહીં. અઢીસો ગ્રામ મારે રીંગણ છે એટલે એક ચમચી નાખ્યો છે અઢીસો ગ્રામ રીંગણમાં. અને આ રીંગણના આટલા આટલા ટોપા કાઢી નાખવાના અને આટલું ડીટીયું કાઢી નાખવાનું છે. આ રીંગણ આપણા તૈયાર છે, ટોપા કાઢીને તૈયાર છે. પછી એના આટલા કાપા મૂકવાના છે આ રીતે. આ કેપ્સિકમ કાપીને અને એની એટલી ચીરું કરવાની છે. આમ એને કટકા નથી કરવાના, ચીરું રાખવાની છે. અને આ લીલું મરચું છે એને નાના નાના રાઉન્ડ મારી દેવાના છે, એ પણ શાકમાં વઘારમાં ભેગા નાખવાના છે. અને બટેકાની ચીરું કરીને નાખવાની છે છાલ ઉતારીને. બે ચમચી સિંગનો ભૂકો નાખું છું. આ સેજ ગરમ પાણી છે હુંફાળું, એ સેજ અમથું નાખીને અને મસાલો હલાવી નાખવાનો છે. એક ચમચી જેટલું પાણી નાખીને એટલે મસાલો મિક્સ થઈ જાય. મસાલો તૈયાર છે. હવે રીંગણા ભરી લેવાના છે.
આ રીતે ભરવાના છે. ચાર પાવરા તેલ નાખું છું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આ રીંગણ ભરાઈ ગયા છે. હવે હવે તેલ આવી ગયું છે. હા, તેલ આવી ગયું છે. થોડીક રાઈ નાખી એક ચપટી, એક ચમચી જીરું નાખ્યું, આ હિંગ નાખી, આ ઝીણા સમારેલા મરચાં અને કેપ્સિકમ નાખી દઉં છું. બટાકા નાખી દીધા. ગેસ ધીમો થોડો કરી થોડીક હળદર નાખવાની છે. બટાકા સાતળાઈ ગયા છે. હવે એમાં રીંગણ નાખી દઉં છું. હવે ઢાંકણ ઢાંકી દઉં છું ઘડીક. સાતળાઈ જાય રીંગણા ત્યાર પછી એમાં બે ચમચી જેટલું દહીં નાખું છું. અને એક ચમચી જેટલી મલાઈ છે દૂધની, આ દૂધની મલાઈ. હવે એને એકદમ હલાવી નાખવાનું છે. હવે એમાં વધેલો મસાલો છે ને એ ભભરાવી દઉં છું.
મારી ચેનલને Like કરો, Share કરો અને Subscribe કરો.
થોડી વાર એને સાતળવા દેવાના છે આમનો, પછી રસો નાખવાનો છે.
બાજુમાં બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં.
થોડી વાર રહેવા દો ઢાંકણ ઢાંકી. રીંગણા હવે એકદમ સાતળાઈ ગયા છે. હવે આ ગરમ પાણી છે, એક ગ્લાસ ગરમ પાણી નાખી દઉં છું. હવે આની બે વિસલ મારવાની છે, ત્યાર પછી ખોલવાનું છે. આપણું રીંગણનું શાક તૈયાર છે. ધાણા નાખી દઉં છું.
મારી ચેનલને Like કરો, Share કરો અને Subscribe કરો. બાજુમાં બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં.